ભરૂચમાં મારામારીના પ્રકરણમાં મૃત્યુ પામનાર વકીલને શ્રદ્ધાંજલિ આપતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જાગૃત નાગરિકોએ વકીલના હત્યારાઓને કડકમાં કડક સજા કરવા માંગ કરી હતી. ભરૂચના સ્વર્ગીય એડવોકેટ જસુભાઈ ડી જાદવની હત્યામાં એમની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના અને એમની હત્યાના કેસમાં ન્યાયિક તપાસ થાય અને ગુનેગારોને સખત સજા કરવામાં આવે તેવી માંગ સાથે ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે કેન્ડલ માર્ચ અને શાંતિ રૂપે દેખાવો કરવા માટે કોરોનાની ગાઈડલાઈનને ધ્યાનમાં રાખીને શહેરના સ્થાનિક લોકો એ માંગ કરતી રેલીનું આયોજન કર્યું હતું. ભરૂચમાં થોડા દિવસ અગાઉ મારામારીના પ્રકરણમાં એડવોકેટ જસુભાઈ ડી જાદવનું 10 દિવસની સારવાર બાદ મૃત્યુ નીપજ્યું હતું. ત્યારબાદ પરિવારજનોએ હોસ્પિટલની બહાર હોબાળો મચાવી આરોપીને ઝડપી પાડવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારબાદ પરિવારે હોબાળો મચાવતા અંતે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે હાલ તમામ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્યારે ભરૂચના એડવોકેટ સ્વર્ગીય જશુભાઈ ડી જાદવની હત્યામાં તેમની આત્માને શાંતિ મળે તેમજ તેમના હત્યારાઓને સખતમાં સખત સજા થાય તેવી માંગ સાથે તેમને શ્રદ્ધાંજલિ આપતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નિર્દોષ જશુભાઈના ન્યાય આપવા લાગણી સાથે સામાજિક આગેવાન અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
મારા પિતાશ્રી જસુભાઈ દયાળભાઈ જાદવ પર તારીખ 17ના રોજ જે જીવલેણ હુમલો થયો અને તેના લીધે 11 દિવસ બાદ તારીખ 27/12/2020ના રોજ તેમનું મૃત્યુ થયું હતું. તેના કારણે સમાજના આગેવાનો તેમજ દરેક શિક્ષિત વર્ગના યુવાનોએ આજે સ્ટેશન પાસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે એમને જાહેર હાર્દિક શ્રદ્ધાંજલિ આપવા માટે અમે લોકો ભેગા થયા છે. અને આજના દિવસે મારી દરેક જણને એટલી જ અપીલ છે કે જે પણ મારા પિતાશ્રી સાથે ખોટું થયું છે, ખોટો બનાવ બન્યો છે, તો દરેક વ્યક્તિ જેના માનવતાનો ધર્મ પ્રિય હોય એ દરેક વ્યક્તિ અમારી સાથે ઊભો રહી મારા પિતાશ્રીને ન્યાય અપાવવા માટે અમારી સાથે સાથ સહકાર આપવા માટે દરેકને વિનંતી કરું છું. સમાજના આગેવાનો દરેક જણનો હું હૃદયથી આભાર માનું છું કે અમારી સાથે દર વખતે ખડે પગલે ઊભા થયા છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભીમ.